ભાવનગર ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખ અને ગાયત્રી કોર્પોરેશન નામનું પ્લાસ્ટિકનું કારખાનું ચલાવતા ગત સોમવારના રોજ ભાવનગર મોતીબાગ સિગ્નલ પાસે અજાણ્યા દ્વારા ભૂપતભાઈની કાર સાથે કાર અથડાવી કારમાં નુકસાન પહોંચાડ્યું હતું બાદમાં બીજા બે નીસ્કો દ્વારા ભૂપતભાઈની કારમાં બળજબરીપૂર્વક બેસી જઈ ભૂપતભાઈ ને ધમકી આપી અને પોતે ભાવનગર ના છે તેવી ધમકીઓ આપી ધમકાવવામાં આવ્યા હતા એ દરમિયાન બીજા લોકો એકત્રિત થતા બને ઈસમો ભૂપતભાઈ ની કાર પાંચ હજાર નું કવર લઈ ફરાર થયા હતા જયારે બનાવના લઈ ભૂપતભાઈ દ્વારા ભાવનગર નીલમબાગ પોલીસ મથકમાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા નીલમબાગ પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરે અશ્વિન ગોહેલ જી ન્યુઝ ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનના મોતીબાગ વિસ્તારનો આ બનાવ છે જેમાં જે ફરિયાદી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે જેમાં ફરિયાદી પોતાની કાર લઈ અને જતા હતા દરમિયાન થોડો ટ્રાફિક હતો અને વેક્સ વોગન કરીને જે પેલી કાર જે છે તેમાં ત્રણ ઈસમો હતા તે ત્યાં ગાડી ઊભી રહી તો ત્યાંથી ઉતરી અને જે આ ફરિયાદીને ગાળો દીધેલી છે અને તેની ગાડીને ઠોકર મારેલી અને તેમાંથી પાંચ હજાર રૂપિયાની લૂંટ કરેલી છે એ ટાઈપની ફરિયાદ દાખલ કરેલી છે આ બાબતે પોલીસ દ્વારા જે કહેવાતી જે વક્સ વોગન જે છે તે કારનો કબજો લઈ લીધેલો છે ડિટેન કરેલી છે અને આરોપી જે કહેવાતા જે આરોપી જે છે એને અટક કરી અને જે મુદ્દામાલ જે છે તેની તપાસણી અને તેની ઊંડી તપાસ હાલમાં ચાલુ છે હા એના શખ્સના નામ બી વહેલી તકે તપાસ દરમિયાન ખુલવા પામશે અને એ બી એની અલગથી આપણે જણાવી દઈશું એ જે સમય જે છે સાંજનો સમય તેમાં ટ્રાફિક હતો એટલે પાછળથી એ એને એમ લાગ્યું કે ભાઈ આ સ્લો ટ્રાફિક છે એના હિસાબે પર્સનલી ગાડી એની ઊભી રહી અને જે આરોપીઓ કહેવાતા જે આરોપીઓ જે છે તે દરવાજો ખોલી ડાયવર્સિટી પાસેની જે દરવાજો ખોલી અને તે અંદર જઈ અને ગાળાગાળી કરેલી છે અને આ રીતનો બનાવ છે પોલીસ દ્વારા આ મેટરને ગંભીરતાથી લઈ અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે બિલકુલ ભૂપતભાઈ વ્યાસ જે છે અહીંના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે હા એ જે છે એ આરોપીની પૂરી તપાસ દરમિયાન તેની હિસ્ટ્રી અને જુદા જુદા ઈ ગુજકોપમાં નાખી અને એને આ વિરુદ્ધ કોઈ ગુનાખોરી ગુનાખોરીમાં સંડોવાયેલા છે કે નહીં એ બાબતે બી ઊંડી તપાસ કરવામાં આવનાર છે થેન્ક યુ